નમસ્કાર, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર. લોકસભાની ચૂંટણીની તારીખ આજે જાહેર થઈ શકે છે, ત્યારે ચૂંટણી માટે ઇલેક્શન કમિશન અને રાજકીય નેતાઓ તો તૈયારી કરી જ રહ્યા છે, પરંતુ તેની સાથે જ પોલીસ વિભાગ અને અન્ય સુરક્ષા દળો પણ ચૂંટણીને લઈને તૈયાર છે. ચૂંટણી સારી રીતે યોજાય અને લોકો પોતાના અધિકાર મુજબ મત આપી શકે તે માટે અત્યારથી જ આયોજન થઈ રહ્યું છે. ચૂંટણી આવતા જ ઘણા બધા રાજકીય નેતાઓ પક્ષ પલટો કરી રહ્યા છે, ત્યારે AMRELIમાં પણ સુરક્ષાને લઈને સુરક્ષા જવાનો તૈયાર છે. AMRELI શહેરમાં શાંતિ જળવાઈ રહે તે માટે AMRELI સિટી પોલીસ અને બટાલિયન RPSF દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું. AMRELI એસપી હિમકરસિંહની સૂચના અને માર્ગદર્શન હેઠળ AMRELI સિટી પીઆઈ DK વાઘેલાના માર્ગદર્શન હેઠળ AMRELI પોલીસના જવાનો અને બટાલિયન RPSFના હથિયારધારી જવાનો દ્વારા AMRELIના રાજમાર્ગો પર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. AMRELI સિટી પોલીસ સ્ટેશનથી લાઇબ્રેરી રોડ, ટાવર ચોક, બહારપરા શાક માર્કેટ, રાજકમલ ચોક સહિતના રાજમાર્ગો પર AMRELI સિટી પોલીસ અને બટાલિયન RPSF દ્વારા ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.